શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું ચિરાગ દારૂવાલા. આપણે વાત કરીશું કે રવિવારે તમે શું ખરીદી શકો છો અને શું ના ખરીદવું જોઈએ તમને. રવિવાર સૂર્યદેવને સમર્પિત છે અને આ દિવસ ખાસ કરીને ઊર્જા અને આત્મવિશ્વાસ સાથે સંકળાયેલો છે. આ દિવસે શુભ બનાવવા માટે કેટલાક ખાસ ઉપાયો તમે કરી શકો છો. રવિવારે સોનું, ચાંદી અથવા તો કિંમતી ધાતુઓ ખરીદવાને શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત લાલ રંગના કપડાં, ઘરેણાં અને ખાસ કરીને તાંબા કે પિત્તલના વાસણો ખરીદવાથી પણ સમૃદ્ધિ મળે છે. બીજી તરફ રવિવારે કાળા રંગની વસ્તુઓ, જેમ કે કાળા કપડાં, કાળા જૂતા અથવા તો કાળા વાસણો ખરીદવાનું તમને ટાળવું જોઈએ, કારણ કે તે દિવસની ઉર્જાના પ્રવાહમાં વિક્ષેપ પાડી શકે છે. આ દિવસે ભગવાન સૂર્યની પૂજા કરવાથી પણ સકારાત્મક અસર તમને તમારા જીવનમાં જોવા મળી શકે છે.